Chhotaudepur જિલ્લા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા નીટ ગોટાળાના દોષી સામે પગલાં લેવા તેમજ નીટ પરીક્ષા ફરીથી યોજવા અંગે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા, તાલુકા, શહેર આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા દેશના વડાપ્રધાનને સંબોધીને લખેલ આવેદનપત્ર છોટાઉદેપુર જિલ્લા નિવાસી કલેક્ટરને આપી નીટના ગોટાળાના દોષિતો સામે પગલાં લેવા તેમજ નીટની પરીક્ષા ફરીથી યોજવા લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. જેમાં તેઓ દ્વારા જણાવ્યું હતું કે દેશભરમાં લેવાતી નીટની પરીક્ષાઓમાં ગેરરીતિઓ હવે જગ જાહેર છે, જે બતાવે છે કે આટલી ગંભીર અને મોટી પરીક્ષાઓનું આયોજન કરવા માટે એનટીએ સક્ષમ નથી. આથી સમગ્ર દેશના વાલીઓ અને વિદ્યાર્થીઓ વતી નીટની પરીક્ષા ફરીથી યોજવામાં આવે અને એનટીએ સિવાયની અન્ય સક્ષમ સંસ્થાને પરીક્ષાના આયોજનની જવાબદારી સોંપવામાં આવે. આ ઘટનાના દોષિતો ઉપર કડકમાં કડક તાત્કાલિક પગલાં લેવામાં આવે. ભવિષ્યમાં આવી ઘટના ક્યારેય ન બને તે માટેનું આગરું આગોતરું આયોજન અને નીતિઓ નીતિઓ બનાવવામાં આવે. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા, તાલુકા, શહેર આમ આદમી પાર્ટીના જિલ્લા ઉપપ્રમુખ, જિલ્લા મહામંત્રી, જિલ્લા સંગઠન મંત્રી, કવાંટ, છોટાઉદેપુર તાલુકા પ્રમુખો સહિતના અન્ય હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.